શૈક્ષણિક સંસ્થાઓ એનજીઓ ધાર્મિક સંગઠનો જુદા જુદા સરકારી કચેરીઓમાં ફરજ બજાવતા અધિકારી અને અને એના પરિવારીજનો આ આ કાર્યક્રમમાં સહભાગી થશે જનભાગીદારીના કાર્યક્રમ છે તો બધા પ્રજાજનોથી હું વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં મોટામાં મોટી સંખ્યામાં આપ લોકો સહભાગી થાવ અને ખેડા જિલ્લા આરોગ્યલક્ષી લક્ષ્યને પૂરો કરે સ્વસ્થ ખેડા થાય એ માટે હું ફરીથી

અમે મેક્સિમમ લોકોને પાર્ટિસિપેટ કરાવવાની વ્યવસ્થા પણ કરી સર કોઈ જગ્યાએ યુનિક રીતે કોઈ આયોજન કરવામાં આવ્યું છે ખાસ કરીને યોગામાં કોઈ જગ્યા કોઈ આપણે બીએપીએસ મંદિરમાં આયોજન કર્યું છે અને આઇકોનિક સ્થળ આપણા જિલ્લામાં ઘણા છે પર ચોમાસાની દ્રષ્ટિએ વધારે ને વધારે લોકોને આપણે સમાવી શકીએ એના માટે અમે જ્યાં હોલ છે મોટો સમાજની વાડીઓ છે અથવા કોઈ ધાર્મિક સ્થળ છે જ્યાં મેક્સિમમ લોકો પાર્ટિસિપેટ કરી શકે અને ઇલેક્ટ્રોનિક મીડિયમ થી એલઈડી મારફતે લોકો નિદર્શન પણ જોઈ શકે એના માટે આઇકોનિક સ્થળ ખુલ્લા માં નહી રાખવા મને સર આ વખતે તે થીમ કઈ છે અને કયા વિષય ઉપર લોકો છે આપને જે સાહિત્ય આપવામાં આવ્યા છે આમાં અમે એક આમંત્રણ પત્રિકા રાખી છે વન વન હેલ્થ વન યોગા ફોર વન અર્થ વન હેલ્થ આ આ વખતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ છે